તપાસ બાદ પીઆઈએસ દેસાઇએ ખાસ ટીમ બનાવી અને સાદા વેશમાં વોચ ગોઠવી હતી મહિલાને ટાર્ગેટ કરવાનો પ્રયાસ કરતી વેળાએ પોલીસે ફિલ્મી ડબ્બે પીછો કરી યુવકને દબોચી લીધો ધરપકડ થયેલા યુવકનું નામ વિકાસ કુમાર નિશાદ છે જે મૂળ ઉત્તર પ્રદેશનું રહેવાસી અને હાલ સુરતમાં મજૂરી કામ કરતો હતો પોલીસે ક્રાઇમ રિ સંક્ષણ પણ કરાવ્યું જેમાં મહિલા પોલીસ કર્મચારીઓએ કડક કાર્યવાહી કરી પોલીસે જણાવ્યું કે મહિલાઓની સુરક્ષા તેમની પ્રાથમિકતા છે અને આવા ગુનાઓ સામે કડક કાર્યવાહી ચાલુ રહેશે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ રિપોર્ટ આઝાદ સુરત પોલીસ સ્ટેશન વિસ્તારમાં તો કોઈ યુવાન દ્વારા મહિલાઓની છેડતી કરવામાં આવી રહી છે તેવી ખાનગી ફરિયાદના આધારે પોલીસે વોચ ગોઠવેલી હતી અને છેલ્લા ત્રણ દિવસથી પોલીસ વોચમાં બેઠી તે દરમિયાન સીસીટીવી એનાલિસિસ અને ખાનગી માહિતી દ્વારા આરોપી આઈડેન્ટિફાઈ કરીને આરોપીને પકડી લેવામાં આવેલું છે આરોપી સવારના સમયે જે લોકો મોર્નિંગ વોક કરવા નીકળે છે એમાં ખાસ કરીને મહિલાઓ એ મહિલાઓની છેડતી કરવાની હિમો ધરાવે છે અને એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે પોલીસના તપાસ દરમિયાન એવું ધ્યાનમાં આવ્યું છે કે આરોપી છેલ્લા દસ દિવસથી આ ટાઈપનું કૃત્ય કરતો હતો અને પોલીસ ને જે માહિતી મળી છે એ આધારે એનાલિસિસ કરી આઈડેન્ટિફાઈ કરીને આરોપીને પકડી લેવામાં આવે છે